રાજ્ય સરકારે આયોજિત યુનિટી યાત્રાની શરૂઆત આજે સીએમના હસ્તે યુનિટી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. જણાવીએ કે ગુજરાત આજે ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બન્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે યુનિટી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે સરદાર પટેલના જન્મસ્થળ પરથી પ્રારંભ થઈ અને વિવિધ તાલુકા શહેરોમાંથી પસાર થઈ કેવડિયા ખાતે સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચશે. સમગ્ર માર્ગ પર દેશભક્તિના સુરો, સંસ્કૃતિની ઝલક અને રાષ્ટ્રીય એકતા માટેનો ઉન્માદ જોવા મળ્યો. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં કહ્યું કે સરદાર પટેલે દેશને એકતાના સૂત્રમાં બાંધ્યો. તેમણે 150મી વર્ષગાંઠે આ યુનિટી યાત્રા દરેક નાગરિકને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની પ્રેરણા આપે છે તેવું કહ્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. ઉપરાંત રાજ્યના હજારો યુવાનો, સ્વયંસેવકો અને નાગરિકો આ યાત્રામાં જોડાયા છે. જ્યારે માર્ગમાં આવેલા ગામોમાં લોકો દ્વારા યાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. યુનિટી યાત્રા માત્ર સ્મૃતિ નહીં, પરંતુ એકતા, અખંડિતતા અને એક ભારત શ્રેષ્ઠ ભારતના આ સંદેશને વધુ મજબૂત બનાવતી પ્રેરણાદાયી પહેલ બની રહી છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે વડોદરાથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે હિમાંશુ જોશી. શ્રી હિમાંશુ, એકતા યાત્રાની આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે, વિસ્તારથી જણાવજો.
જી, આજે સંવિધાન દિવસના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કરમસદ, તેમના માદરે વતનથી આજે કરમસદથી લઈને કેવડિયા સુધીની 11 દિવસ ચાલનારી sardar 150 unity માર્ચની યાત્રાનો વડોદરા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સરદાર વલ્લભભાઈ પટેલે જે સમગ્ર દેશને 565 રજવાડાને જોડીને જે સમગ્ર દેશને એક કર્યો હતો, તે એકતાનો સંદેશો પાઠવવા માટે રાષ્ટ્રીય પદયાત્રાની આજે શરૂઆત થઈ ચૂકી છે. જી પ્રેરણા.
જી, આ સમગ્ર મામલે ત્યાંના લોકોની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે અને હાલ સ્થળ પર કેવો માહોલ છે?
જી, અહીંયા લોકોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારી માત્રામાં ગુજરાત અને દેશભરમાંથી યુવાઓ આ પદયાત્રામાં જોડાવાના છે. આ પદયાત્રા જે આજે કેવડિયા કરમસદથી જે શરૂઆત કરવામાં આવી છે, સીએમના હસ્તે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરીને તેના યાત્રાથી આજે આ યાત્રા સમગ્ર 150 કિલોમીટરનું ટોટલ અંતર 11 દિવસમાં કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે કેવડિયા ખાતે 6 ડિસેમ્બરના રોજ પહોંચશે. આ સમગ્ર યાત્રા દરમિયાન જે સરદાર ગાથા કરીને જે છે તે લોકો સભા અને કથાના માધ્યમથી સરદાર વલ્લભભાઈ પટેલના જે વિચારો છે તે લોકો સુધી પહોંચાડવા પ્રયત્ન કરશે અને તેમાંથી દરેક યુવાનોને નવી ઉર્જા પ્રાપ્ત થઈ રહી છે. આજની જે ઉદ્ઘાટન સમારંભે જે સીએમના હસ્તે જે લીલી ઝંડી આપવામાં આવી હતી તેમાં યુવાઓનો ઉત્સાહ ચરમસીમા પર જોવા મળ્યો હતો. લોકો જય સરદાર, જય ભારતના નારા જોરથી લગાડ્યા. સરદાર વલ્લભભાઈ દેશમાં જે સત્કાર્યો કર્યા છે, જે એમના વિચારો છે, જે એમનામાંથી જે આદર્શો છે તેમના જીવનના, તે લોકો સુધી પહોંચાડવા આયોજન આવી રહ્યું છે. પ્રેરણા.
જી, આ પદયાત્રા દરમિયાન કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે હાલ?
જી, આપનો અવાજ નથી આવ્યો.